જય માતાજી, ગુડ મોર્નિંગ. ડીએન વ્લોગમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે સવારે ઉઠી બ્રશ કરી દીધું છે, ચા પીવાનો બાકી છે. અને મિત્રો, હવે ગાય દોરાવા જવું છે. ગાય દોરાઈ પછી ચા પીવો છે, ચા પીને પછી દૂધ ભરાવા જવું છે મિત્રો. તો આજે સવારે વહેલા ઉઠી ગયા હતા, રાતે બહુ મોડું થઈ ગયું હતું. ઝેરોક્સ મશીન ઉતારવા ગયા હતા, રાતે બાર વાગે તેમ કોક આવ્યા હતા પાટણ. તો હવે વ્લોગમાં જોડાયેલા રહેજો. આજે જે તે કઈ ફાઇનલી મિત્રો ગામમાં જઈ દૂધ ભરાવીને આવી ગયા છીએ અને મારા મમ્મી હવે બી બધા ચા પીવા બેસી ગયા છે. આપણે ચા પાણી કરી લીધા, હવે ખેતરમાં જવું છે મરચાંમાં પાણી વાળવા. તો અહીંથી ઘરેથી આવી મરચાંમાં પાણી વાળવા નીકળીએ.
પપ્પા, મારે આવવું પડશે.
તાર નહીં આપું, તાર ઘેર કામ કરવા રહેવાનું છે.
ના, હું મારું કરી દઈશ.
તો બ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. હવે ઘરેથી નીકળી જઈએ અમે. ફાઇનલી મિત્રો, ખેતર જવા નીકળી ગયા છીએ અમે. રોજ સવારે નોકરી ગયા પહેલાં એક કલાક ખેતરમાં જવાનું, નોકરી ત્યાં પછી પણ એક કલાક એક જો વહેલા આવે તો પડે, કારણ કે ખેતરનું કામ કરવું જ પડે. આજે કદાચ મારા ખ્યાલથી મરચામાં પાણી વળે તો એ અને એક ચારનો ભારો લાવવાનો છે. કેમ કે આજે બધા રક્ષાબંધન કાલે છે, તો રાખડીઓ બાંધવાના જ્યાં છીએ એટલે ચાર પૂળો આપણે જ કરવો પડશે. ફાઇનલી મિત્રો, પાવડો લઈ અને બોથામાં એક દોમું કરવાનું તો કરતા આવીએ. એક રેલો મરચાં વાળવાનો અને એક રેલો બોથામાં વાળવાનો, તો બોથામાં દોમું કરતા આવીએ. તો વ્લોગમાં જોડાયેલા રહેજે મિત્રો. ફાઇનલી મિત્રો, જુઓ, બોથામાં દમું કરી દીધું. આ બોથામાં પાણી હેડી જશે અને એક રેલો માર કપામાં રહ્યા. મિત્રો, પાણી આવી ગયું છે, તમે જોઈ શકો છો, પેણથી આવે છે. અને આપણા મરચાંવાળા ઢાળીએ પણ પાણી વળી ગયું.
તો ફાઇનલી પાણી આવી ગયું જ છે, જોઈ લો. એક કલાક જેવું થશે. તો ફાઇનલી મિત્રો બે ચારા બાકી. અહીં નોકરીનો ટાઈમ થઈ ગયો, આઠ વાગી ગયા. તો એ નોકરી માટે જઈએ ઘરે, નાહી ધોઈ અને સીધા નોકરી જવાનું છે હવે પાછું. તો બ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. આ ચારનો ભારો રહ્યો, ઉપાડીને ઘરે જઈ નહીં ધોઈ સીધા નોકરીએ. તો મળીએ મિત્રો. જુઓ પાણી આવી જ ગયું છે, તમે જોઈ શકો છો. એક ચારો તો એ રહેવા જ આવે છે, મિત્રો, જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો બાઇક લઈ નોકરી જવા માટે તૈયાર થઈ જાય. હવે આ આજના વ્લોગમાં આટલું જ. અમારા ડીએન વ્લોગના વીડિયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.